ચૂલો ચેતવાય, માથે તાવડી મુકાઈને પહેલો રોટલો ઘડાય એ કોનો? ગાયનો. ગરમિયામાં વધેલી છેલ્લી રોટલી કોની? કાળી કૂતરીની. ધાન ઉપડતા ઉપડતા ઉડતા દાણા કોણ ખાય? પક્ષીઓ. મંદિરે મુકાતા પાંચ શેષ કોના? આસપાસ વસતા જીવજંતુઓના. મિત્રો, માનવતામાં અનન્ય ગુણ રહેલો છે જીવદયાનો, જે આજકાલ વ્યવહારમાંથી બહાર જઈ રહ્યો છે. પણ ત્યાં જ ક્યાંક માનવતા મહોરે છે અને સુવાસ પ્રસરે છે આખા જગતમાં. આવો, આવી જ માનવતા ફોરી છે ભાવનગરમાં, જઈએ તેને માણવા. રોજબરોજની જિંદગીમાં કંઈ અર્થપૂર્ણ અને સેવા કાર્ય કરવાની ઈચ્છાથી અમુક મિત્રોએ શરૂઆત કરી ઉત્તરાયણ દરમિયાન પંખીઓને રેસ્ક્યુ કરવાની તથા મેડિકલ સારવાર આપવાની, અને પછી શરૂઆત થઈ મોટા પાયે કશુંક કરવાના પ્રયાસની, જેણે ધીરે ધીરે આકાર લીધો એક એકર વિસ્તારમાં ફેલાયેલ પ્રેરણા ફાઉન્ડેશન જીવદયા હોસ્પિટલ તરીકે.
તમામ પ્રકારના પશુઓ અને પક્ષીઓની સારવાર થઈ શકે એવી અમે ક્વોલિફાઈડ ડૉક્ટરોની ટીમ રાખી છે, રેસ્ક્યુ એક ટીમ રાખી છે અને આજુબાજુના જે યુવાનો છે, વડીલો છે એ અમારી મદદે આવે છે. જેમને જીવદયામાં રસ છે એવા લોકો આવીને સેવાભાવી લોકો અમને મદદ કરતા હોય છે. એટલે ચકલીથી માંડીને આખલા સુધીના નાના મોટા જીવ, અબોલ જીવ છે એની સેવા થઈ શકે, એની સારવાર થઈ શકે, એના ઓપરેશન થઈ શકે, એનું જે કંઈ ઉપચાર કરવો પડે એ તમામ ઉપચાર અમે કરી એવા પ્રકારની વ્યવસ્થા ગોઠવી છે. કોઈ પણ પ્રકારના પશુ પક્ષી હોય એ તમામની અહીંયા સારવાર થાય એવું કર્યું છે. વન્યજીવો હોય એ વન્યજીવોની પણ અહીંયા સારવાર થઈ શકે, એનું રેસ્ક્યુ થાય એના માટે અમે વન ખાતા સાથે એમઓયુ કર્યા છે અને વન વિભાગે અમને એના માટે પણ પરમિશન આપી છે.
આજુબાજુના કેટલાય ગામના પ્રાણી, પશુ, માલ ઢોર રાખતા પશુપાલકો એને એટલી બધી નિરાશ થઈ ગઈ છે કે એનું પશુ માંદું પડે, એનું પ્રાણી માંદું પડે, કોઈ તકલીફ થાય તો તરત જ એને જીવદયા હોસ્પિટલ યાદ આવે કે આપણે ત્યાં જઈએ એટલે આપણું પશુ બચી જશે, આપણા પશુને કાંઈ પણ નહીં થાય, એને વિશ્વાસ આવી જાય છે કે એટલી બધી સગવડ આપવામાં આવે છે, એટલી બધી દવાઓ આપવામાં આવે છે, ઘાસ ખાંડ દાણ બધું આપવામાં આવે છે, સર્જરી કરવામાં આવે છે, પણ એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. જંગલી પ્રાણી હોય કે જીવ હોય એ જ્યારે અહીંયા આવે છે અથવા ત્યાં જ્યાં પડ્યું હોય ત્યાં જો ફોન આવે કે કહેવામાં આવે કે અહીંયા છે, તો અહીંયાની જે વાહન છે ને ત્યાં એની સ્થળે જઈ અને તેને લઈ આવી અહીંયા સારવાર કરે છે, એને સર્જરી કરે છે. ડૉક્ટરોની જે તાલીમ પામેલી ટીમ છે એ એને કાર્યવાહી કરી અને ગમે એવું રોગ હોય પણ એને રોગ મુક્ત કરે છે, ઘાયલ હોય તો ઘાયલ મુક્ત કરે છે અને એને પૂરી સારવાર આપે છે.
આમ જોઈએ તો અબોલ જીવ છે, પશુ પક્ષી બંને થઈને 13,000 જેટલા પશુ પક્ષીઓને અમે બચાવ્યા છે અને જ્યારે એને બચાવી લઈએ અને ફરીવાર એનું રૂટીન જીવન શરૂ થાય એટલે અમે એને રિલીઝ કરી દેતા હોઈએ છીએ. અને જે અપંગ હોય, જે એને જીવનભર નિભાવવા પડે, ચાલી શકે એવા ના હોય, ત્યારે એ નોર્મલ જિંદગી ના જીવી શકે, એમને અમે અહીંયા રાખતા હોઈએ છીએ. લાઈફ ટાઈમ એને રાખવાની અને રહેવાની એની વ્યવસ્થા પણ અમે કરતા હોઈએ છીએ. 22 લોકોનો સ્ટાફ છે જે મેડિકલ માટે કામ કરી રહ્યા છે, સારવાર માટે, ઓપરેશન માટે કામ કરી રહ્યો છે અને 50થી વધુ ભાઈઓ બહેનો અમારી પાસે એવા છે કે અલગ અલગ જગ્યાએ રેસ્ક્યુ કરવા જવાનું હોય તો આ તમામ લોકો સેવાભાવી ભાઈઓ બહેનો છે, એમાં અમને પૂરેપૂરી રીતે મદદ કરે છે.
કેન્સરના કેસીસ અત્યારે બહુ આવે છે. અમારે જે શિંગડાનું કેન્સર કહેવાય એની અમે સર્જરી કરી છે. ડિલિવરી કેસ આવે છે તો એની પણ અમે સર્જરી કરીને અને જે આપણે કહીએ ને સિઝેરિયન એ પણ અમે કરી રહ્યા છીએ.
પ્રેરણા ફાઉન્ડેશન એ રસ્તે રઝળતા જીવોને પણ નિઃશુલ્ક સારવાર આપે છે. આ પ્રકારે જીવતા જીવોની સમસ્યાઓ પણ અલગ પ્રકારની હોય છે.
જ્યારે અમે જે ઓપરેશન એ કરતા હોય કે જ્યારે એને એનેસ્થેસિયાના કે ડોઝ દીધા હોય એમાં જે વોમિટિંગ કે થાય ને તો એના પેટમાંથી એટલા પ્રકારનો ખરાબમાં ખરાબ જથ્થો પ્લાસ્ટિકનો જે નીકળે છે, જે લોકો બહાર ફેંકી દેતા હોય છે રેસ્ટોરન્ટની આસપાસ ગાયો એ પ્લાસ્ટિક ખાય છે, એમાં ચમચી પણ નીકળે, કાંટા પણ નીકળે, એવા બોથડ પદાર્થ પણ નીકળે છે જે લોકો. અને આ ઘટના જોતાં અમને પણ એવું દુઃખ થાય છે. બહારના જે સાઇબેરિયન પક્ષી છે એ આપણા ભાવનગરમાં વસવાટ તરીકે આવે છે, તેમાં પેન્ટેડ સ્ટોર્ક છે, કોમડક છે, સ્પોટબિલ ડક છે, બર્ન આઉલ છે, એવા ઘણા એવા પક્ષીઓ આવતા હોય છે. ઉત્તરાયણમાં જે દોરીને લીધે જ ઘવાયેલ થાય છે અને ત્યારે જ તે વધારે કેસીસ આવતા હોય છે. અધર ટાઈમમાં જો પક્ષીની આવે છે પણ એ ઠંડી લાગી ગયેલી હોય કે એવી રીતના બીમારમાં ડિહાઇડ્રેશનમાં આવતો હોય.